ભરૂચના ઝઘડિયા તાલુકામાં ગુરુ મહિમા દર્શાવતા ગુરુ પૂર્ણિમા પર્વની ભક્તિમય માહોલ વચ્ચે કરાઈ ઉજવણી. ઝઘડિયાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ મંદિર ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં અવારનવાર થતા રહેતા હોય છે આયોજન. ત્યારે ગુરુ પૂર્ણિમા દરમિયાન ઠેર ઠેર ગુરુનો મહિમા દર્શાવતા આ પર્વ પરંપરાગત ભક્તિભાવના માહોલ વચ્ચે ઉજવતા જોવા મળી રહ્યું છે. ઝઘડિયા તાલુકાના સિદ્ધ ગુમાનદેવ મંદિર ખાતે ગુરુપૂર્ણિમાના પર્વની કરવામાં આવી હતી શ્રદ્ધાભેર ઉજવણી. ગુમાનદેવ મંદિર ખાતે આવેલા ગાદીપતિ મનમોહનદાસજીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરતા મોટી સંખ્યામાં ગુરુ ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે ભક્તજનો દ્વારા આરતી તેમજ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. ગુરુના મહિમા દર્શાવતા ઉજવ્યું ગુરુ પૂર્ણિમાનો પર્વ. આ પ્રસંગે મહાપ્રસાદીના આયોજક કરાતા ઉપસ્થિત ગુરુ ભક્તોએ મોટી સંખ્યામાં મહાપ્રસાદીનો લીધો હતો લાભ. ગુરુ પૂર્ણિમાના પર્વ એટલે કે ગુરુને આદર અને સન્માન સમર્પિત કરવાનું પર્વ. આ દિવસનું હિન્દુ ધર્મના મોટું મહત્વ રહેલું છે. વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મદિવસ હોવાથી આજના દિવસે ગુરુ પૂર્ણિમા અથવા વ્યાસ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ગુરુના આદર સન્માન માટે સમર્પિત દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનું પર્વ. હિન્દુ ધર્મ પૂર્ણિમા તિથિને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા યજ્ઞ પણ કરાતા હોય છે. ગુરુ પૂર્ણિમા એક ધાર્મિક તહેવાર છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યો માટે આધ્યાત્મિક તેમજ શૈક્ષણિક ગુરુઓ આધાર આપવામાં પર્વ મનાય છે. માનવ જીવનમાં ગુરુનું મહત્વ ખૂબ જ મોટું મનાય છે. ગુરુ પોતાના શિષ્યો સાચી દિશા બતાવે છે, જે શિષ્યોને નીતિ નિયમ જીવન વ્યતીત કરવામાં સહારૂપ બને છે. ગુરુ પૂર્ણિમા પૂર્વ હિન્દુ ધર્મ ઉપરાંત જૈન અને બુદ્ધ દ્વારા પણ મનાવવામાં આવે છે. ભારત સહિત નેપાળ અને ભૂટાનમાં ગુરુ પૂર્ણિમા ઉજવણી થાય છે. ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુ શિષ્ય વચ્ચેના આધ્યાત્મિક અને આત્મિક સંબંધો પૂર્વ તેમજ ગુરુ પૂર્ણિમાનું પર્વ શિષ્યો માટે ગુરુના આદર આપવામાં પૂર્ણ ગણાય છે. Bureau chief Shashikant Vasava.
Guru Purnima પર્વની ઉજવણી કરવામાં આવે છે. તે સંદર્ભે સમગ્ર દેશવાસીઓને હું ગુમાનદેવ દાદા વતી આશીર્વાદ પાઠવું છું અને હું સર્વે સંતો, મહંતો, મહાપુરુષોને ચરણોમાં વંદન કરું છું, એમને નમન કરું છું, અભિનંદન કરું છું. એમના આશીર્વાદ થકી આપણે સૌ મળીને સારા સમાજને વિકાસ કરીએ અને આપણો દેશ આગળ વધે એવી પ્રાર્થના કરીએ. આજે ગુરુ પર્વ ભારતીય સંસ્કૃતિનો મહાપર્વ છે. ગુરુનું મહત્વ ભારતીય સંસ્કૃતિમાં સર્વપ્રથમ છે. ગુરુ પૂર્ણિમા એટલે માં જ પૂર્ણ ગુરુ છે, એટલે એનું નામ ગુરુ પૂર્ણિમા છે. આપ સર્વે ભક્તોને ગુરુ પૂર્ણિમાની કોટી કોટી બધાઈ, અભિનંદન. જય શ્રી રામ.
જય શ્રી રામ.